એ દેખાય છે કેટલા ગુલાબ છે, એક બે ત્રણ.
હાલો દોસ્તો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે ishiya bhil vlogમાં. તો વિડીયો આગળ વિડીયોમાં બન્યા રહો. આપણે જવાનું છે જંગલમાં જડીબુટ્ટી ગોતવા. છોકરો છોકરાને વાગ્યું છે માથામાં, તો મળે છે કે નહીં હવે અહીંયા જઈને ખબર પડશે. તો વિડીયોમાં બન્યા રહેજો. તો આગળ જઈએ, ચાલો દોસ્તો. આપણે કેળામાં પકી જવામાં આવ્યા છે અને જોતા જોતા જઈએ.
હવે
દેખાતી તો નથી, પણ હવે આગળ જવું પડશે, મળશે કે નહીં. દોસ્તો
હવે જોઈ શકો છો દોસ્તો, અમે જડીબુટી અમે જડી
વિડીયોમાં બન્યા રહેજો. અહીં છે ને મરચી કરેલી હતી, જો દેખાય થોડી થોડી, એમાં બધી શેઠની મરચી છે, પણ એમાં બધું વરસાદ પડ પડ કર્યું ને તો મરી ગઈ બધી મરચી.
મરી ગયું છે.
બહુ ખૂટાવી હશે શેઠને. તો દોસ્તો
હવે અમે જડીબુટી ખોદવા જઈએ છે અને મારા ભાઈને માથામાં વાગ્યું હતું.
આવું છે કામ વરસાદનું, આવે તો આવી જાય, ન કરે ખૂટ પણ ખાવી પડે. હા સાગરભાઈ,
હા,
હા જોઈ શકો છો આ સાગરભાઈ છે,
આ મારો પપ્પા છે.
મારો છોકરો છે. અમારી જોડી મસ્ત છે કા
હા,
દોસ્તો. વિડીયોમાં બન્યા રહેજો.
જો
જોતા જોતા જજે.
હા,
જડીબુટી આપણે ગોતવા જઈએ છે. એનું પીસીને બરાબર ઝીણું કરી નાખવાનું, પછી એને એનો રસ નીકળે રસ નીકળે એવું કરી દેવાનું, પછી ઝીણું ઝીણું પછી બાંધી દેવાનું.
રસ કાઢવાનું અને પછી હા,
અહીં વાગ્યું છે, અહીંથી આ બધું તૂટી ગયું છે ઉપરનું છે ને.
અને ખાટલો આવી ગયો છે.
છોકરા છોકરા રમતા હતા ને એટલે ખાટલો વાગ્યો છે જબરજસ્ત. તો
એને લીધે ને અમે જડીબુટી ગોતવા જઈએ છે અને મળશે તો અમે દેખાડશું તમને.
હા દોસ્તો, વિડીયોમાં બન્યા રહેજો આગળ, પછી તમને બતાવીએ હમણાં આગળ. એમ જોતો જોતો જજે, દેખાય તો તો દોસ્તો આગળ વિડીયોમાં બન્યા રહેજો, બતાવીએ તમને. તો દોસ્તો અહીં ખેતરના શેઢે આવ્યા, પણ અહીંયા નથી, તો થોડુંક જંગલ છે ને ત્યાં જઈએ છે. વિડીયોમાં બન્યા રહો જો. દોસ્તો આ છે ચિત્રાના પાંદડા અને છે ને બીડી બનાવીને પી લોકો, તો એ ઝાડવું છે આ બધું. દોસ્તો વિડીયોમાં બન્યા રહેજો.
મસ્ત
કશો દોસ્તો ફૂલ છે, તોડી લઈએ છે આપણે.
મસ્ત એવું છે.
કે મસ્તીનું દેખાય નહીં હે ને? આ બધું સર મસ્તીનું દેખાય ને, જોઈ શકો છો.
હા, મસ્ત છે.
તો ચાલો આપણે અંધારું પડી જશે, આપણે પેલું ગૂંથવાનું છે યાર. હાલો તો દોસ્તો આપણે આવી ગયા છે જંગલમાં.
જંગલ મોટું છે ને, તો અહીં આવી ગયા છે.
તો હવે આપણે ગોતવાનું ચાલુ કરીએ જડીબુટી.
મળતી કે નહીં? હવે આ મોટું જંગલ છે, મળે કે
આ મસ્ત ફૂલ દેખાય, તોડી લઈએ. અરે કઈ ગયેલા? હા દોસ્તો કે છે મસ્તીનું છે ને. લા એટલું અહીંયા બહુ ખોડ છે લા, એ બાજુ નહીં જવું. સલામજી મસ્તીનું છે ને,
મને તો મળતું નહીં એવું તો મને મળતું.
વિડીયોમાં બન્યા રહેજો. દોસ્તો આ છે વરસાદનું પાણી ભરાયું તો જોઈ શકો છો કોતડામાં.
જબ્બર એવું છે. મોંગર બી રહે એમાં.
એવલા મગર હિન્દી રે અહીંયા.
સાચું. હા, માછલી બી રહે એમાં.
ઓહો મગર તો આપણે અહીંયાથી નાહવું પડશે. ચાલ ચાલ તો આપણને
ચાલો જઈએ છે.
દોસ્તો વિડીયોમાં બન્યા રહેજો. દેખાય છે એટલે તોડી લઈએ આપણે.
છે આવું
અરે મસ્ત છે ને.
હાલ મેં બી તોડી લમ. આવું તોડી લીધું.
અરે કાંટા એની જબ્બર છે જવાનું, એટલે હાચવવું પડે છે, નકર પતી જાય ને તો કેવા કાંટા જોઈ શકો છો. ચાલો આપણે જઈએ.
આપણે
દોસ્તો આપણે જંગલમાં આવી ગયા, જોઈ શકો છો બધું જંગલ જ છે, પણ હજી મળી નથી.
મોટું જંગલ છે.
તો વિડીયોમાં બન્યા રહેજો, ગોતીએ છે.
આવામાં જ રહી સાગર, એમાં જોવાનું આપણે વિડીયોમાં બન્યા રહેજો. દોસ્તો આપણે જંગલમાં આવી ગયા, જોઈ શકો છો બધું જંગલ જ છે, પણ હજી મળી નથી, તો વિડીયોમાં બન્યા રહેજો.
મોટું જંગલ છે.
ગોતીએ છે. આવામાં જ રહી સાગર, એમાં જોવાનું આપણે વિડીયોમાં બન્યા રહેજો. દોસ્તો વિડીયોમાં બન્યા રહેજો.
શું
નથી મળવાનું કે શું લા, દેખાતું જ નથી,
મને નથી ખબર હતી. આમાં મારે છે અને નાનું છે, તો નાનું છે.
નાનું જ છે એટલે જ તો ગોતીએ છે ને. સોરી દોસ્તો, વિડીયોમાં બન્યા રહેજો અને બતાવશું, ગોત્યા વગર જવાના નથી, તો વિડીયોમાં બન્યા રહેજો. દોસ્તો રાત પણ પડવામાં આવી ગઈ છે,
પપ્પા
ગોતીએ છે પણ મળતું નથી, પણ ગોતવું જ પડશે, નકર આપણે ફેલ થશું, એટલે ગોતવાનું તો ચાલુ જ છે. વિડીયોમાં બન્યા રહેજો
શું
દોસ્તો, વિડીયોમાં બન્યા રહેજો. હજી ગોતીએ છે. હવે છે ને દાડો હિન્દી બુડી ગયો છે, અંધારું પડવામાં છે, પણ મળશે તો તમને જરૂર બતાવશું. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો.
અરે છું
જોઈ શકો છો.
મારા પપ્પાનું ચંપલ તૂટી ગયું.
હવે તો હવે તો એવા સંપર્ક કાઢી લઈએ પછી જઈએ તો શું કરીએ. હમણાં કાંટા છે એટલે થોડો બતાવું. મોટો લાકડો છે, અહીંયા અહીંયા જોઈ લઈએ તો
આ મોટું લાકડું છે. હરી
જોઈ શકો છો લાકડો.
હમ તો પેસ્ટી કરતે हैं ભાઈ.
તો સાગર તો ઉપર ચડી ગયો છે, જોઈ શકો છો.
હેલો દોસ્તો, અભી ઉપર છું છું એ વાર જાવ છે.
મજા આવે છે તને?
હા,
એટલે ઉતરને આપણે ઓલું ગોતવાનું છે. ચાલ,
ઉતરું છું. લે, મારા પપ્પાને ઉતારી દીધું મન છે.
અહીં તો બીક લાગે એવું જંગલ છે.
ચપ્પલ તારો છે પપ્પા,
કાંટો
ચપ્પલ કાઢ છે.
વિડીયોમાં બની રહેજો દોસ્તો. હસવી ના આવજેલા, કાંટા છે.
આ આવતી આ આવતી
તો દોસ્તો, ગુત્તા ગુત્તા જઈએ છે, અહીં નથી મળ્યું, પણ હવે આ શેડે પડ્યા છે, લીલન શેડે.
છે. આ છે
અરે હા દોસ્તો,
આમર્યું મળી
મળી ગઈ મળી ગઈ મળી ગઈ. જોઈ શકો છો,
આવડ્યું ગુલાબ પછી
આ છે જડીબુટી.
ઈ અને
અને તોડલા એ નીચેથી નીચેથી તોડ, નીચે પાંદડા છે ને, આવી આવી રીતની તોડી લે, લે પકડ, તોડ.
પણ મને કાંટા મને કાંટા ખુશી તો આમ હું બી તોડું છું.
દોસ્તો, જોઈ શકો છો, આ છે જડીબુટી.
આ હું રહ્યું જોઈ શકો છો જડીબુટી.
આ છે ને જંગલમાં મળે, પણ અહીંયા છે મિલી તો ખરી, ગોતીને આવ્યા હતા.
પણ ઓલે નહીં મળી, અહીંયા મળી.
લે લે, બાર તો હરખી રીતે પકડ. માન માન મળી છે, બે ત્રણ કલાક પડ્યા હતા, માન માન મળી છે, તો ગોતી લઈએ.
હવે અમે બી તોડી લઈએ.
લે,
કાંટા બી પડશે.
કાંટો પણ વાગી જશે.
મને હજી વાગ્યો નહીં કાંટો. તું તોડીશ ને
લે કાંટો કાઢ.
પેલા કાછું આ કાંટો આમ કાટલા મને બી કાંટો
દોસ્તો, તોડી લઈએ પછી બતાવીએ. હાલો દોસ્તો, તો આપણે તોડી લીધું છે. અને તમારે પણ કંઈક વાગે ને તો લોહી નીકળતું હોય ને તો આ છે ને છોડીને ઝીણું કરીને પછી બાંધી દેવાનું વાગે એને ઉપર, એટલે તરત જ લોહી નીકળે ને એ તરત જ લોહી બંધ થઈ જાય.
હારું
તો વિડીયોમાં આગળ બન્યા રહેજો.
હારું બી થઈ જાય.
તો દોસ્તો, હવે
આવું રહ્યું ફૂલ બી છે પણ
આ પેલા ડાયા ડાયા માણસો હતા ને એ અમારા આ ઉપયોગ કરતા હતા એમ કહેતા હતા, એટલે આપણને પણ ખબર છે, આપણે હિન્દી કરી જોયું છે.
પણ હવે અમને મળી ગયું છે.
તો પાછા લઈ જઈએ છે, પછી બતાવશો, આ બધું લગાડશું છોકરાને પીસીને પછી.
હવે અમે મને તો વાગ્યું નથી, પણ મારો નાનો ભાઈ છે ને
તો વિડીયોમાં બન્યા રહેજો. અંધારું પડી જશે હવે તો, અને બીજું બગાડવું નથી.
અને મારો અને મારો નાનો ભાઈ છે
અહીં છે બીજું, આટલું જ આપણે થઈ ગયું, એટલે પાછું કામ લાગશે
અને મારો નાનો અને મારો નાનો ભાઈ છે ને તેને ખાટલું વાગ્યું છે.
હવે. એટલે
મારો નાનો ભાઈ કેટલા પાંચ વર્ષનો છે, પાંચ વર્ષ.
એટલે જ તો લઈ જઈએ છીએ ને આપણે ગોતીને ગોતવા આવ્યો.
હા.